નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ જિલ્લાના બેલા બાદલપુર ગામ વચ્ચે આવેલ કોઝવે ઘણા સમયથી તૂટેલી હાલતમાં. આ કોઝવેને લઈ તંત્ર પણ કુંભકર્ણ નિદ્રામાં. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સરકાર જાણે કુંભકર્ણ નિદ્રામાંથી સફાળી જાગી હોય તેમ સમગ્ર ગુજરાતમાં બ્રિજના સર્વે કરવા માટે અધિકારીઓને આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામે બનેલી દુર્ઘટના બાદ જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયાની અધ્યક્ષતામાં તંત્ર દ્વારા સર્વે કરી તમામ પુલો જે ક્ષતિગ્રસ્ત હોય તેને રિપેર કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જળ સિંચાઈ યોજના એટલે જુનાગઢ જિલ્લાના બાદલપુર ગામ ખાતે આવેલ ઓઝત-2 જળ સિંચાઈ યોજના. આ ડેમથી નદીના પટમાં 200 મીટર દૂર આવેલ કોઝવે છેલ્લા 6 વર્ષથી તૂટેલી હાલતમાં છે. આશરે 35મી વધારે ગામોને જોડતો આ કોઝવે હોય અહીંયાથી વિદ્યાર્થીઓને, બીમાર વૃદ્ધ સૌ કોઈને જવા આવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. આ રસ્તેથી બિલખા દરરોજ શાકભાજી સહિતના કામો માટે જવામાં લોકોને ખૂબ જ તકલીફ પડતી હોય. એમ્બ્યુલન્સ પણ આ રસ્તેથી આવી શકતી ન હોય. ત્યારે હંમેશા સંવેદનશીલતાની વાતો કરતી તેમજ ગામડા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો જેવી વાતો કરતી આ સરકાર દીકરીઓને, વિદ્યાર્થીઓને અભ્યાસમાં પડતી મુશ્કેલીઓની સામે કેવી સંવેદના બતાવશે તે જોવું રહ્યું. હાલ ચોમાસાનો સમય હોય વિદ્યાર્થીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત વિશ્વમાં પ્રથમ જ્યોતિર્લિંગ એવું સોમનાથ તેમજ એશિયાટિક લાયન માટેનું એકમાત્ર સ્થળ એટલે સાસણગીર, સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધાર પરબ જેવા ધર્મસ્થાનો પણ જવા માટે યાત્રિકોને તેમજ પર્યટકોને આ રસ્તો ખૂબ જ સરળ પડતો હોય. ત્યારે હાલ આ કોઝવે બનાવવા માટેની દરખાસ્ત સરકારમાં મંજૂરી માટે અટકેલી હોવાનું સરકારી સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ રસ્તો તેમજ પુલ બનાવી અને પ્રવાસનને વેગ મળે તેવી બાદલપુર તેમજ બેલા ગામના લોકો દ્વારા પ્રબળ માગણી કરવામાં આવી રહી છે.
આપના નામથી?
મારું નામ હરસુખભાઈ રૂડાભાઈ ડોબરિયા, બાદલપુર ગ્રામ પંચાયત સરપંચ. અને આ છેલ્લા 4-5 વર્ષથી બેલા બાદલપુર ઓજત નદીની અંદર જે બ્રિજ બનાવેલો હતો એ તૂટેલી હાલતમાં છે અને આ બ્રિજ બિલખા જવા માટે અમારે 30-32 ગામનો ગીર વિસ્તારના ગામડાઓ છે અને બિલખા અમારી જીઈબીની ઓફિસ છે, અમારું પોલીસ સ્ટેશન છે, એટલે આ બધા ગામના લોકોને અવારનવાર બિલખા જવાનું થતું હોય. પણ ઓજત નદીના પુલને કારણે અમારે બધાને અહીંથી સીધા જઈએ તો 7 કિલોમીટર થાય અને ખડિયા ફરીને જઈએ તો 22-23 કિલોમીટર થાય છે. તો અમે સરકારને અવારનવાર રજૂઆત કરી છે. હમણાં કાર્યપાલક ઇજનેરને મળ્યો હું ત્યારે એમણે એવું કીધું કે આ પ્રપોઝલ તૈયાર થઈ ગઈ છે, એસ્ટિમેટ બની ગયું છે, પણ આપણા વિસ્તારના ધારાસભ્ય નથી એટલે કોના હેડે નાખવું, એટલા માટે અમે સીએમના કાર્યાલય સુધી આ પ્રપોઝલ પહોંચાડી દીધી છે. તો અમે સરકારને અમે આ બધા ગામ વતી અમારી એવી માંગણી છે કે આ પુલનું કામ જલ્દીમાં જલ્દી પૂરું થાય એવી અમારી રજૂઆત છે.